નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આપણે ત્યાં અમુક વાક્યો અને અમુક સૂત્રો બોલાતા રહેતા હોય છે અને અમુક વ્યક્તિના સિદ્ધાંતોના પણ ઉદાહરણો સમયે સમયે દેવાતા રહેતા હોય છે. હવે આમાંથી મોટાભાગના વાક્યો, સૂત્રો અથવા સિદ્ધાંતો ગંભીર પ્રકારના હોય છે અને એટલા જ અસરકારક પણ હોય છે. અને આમાં બને છે એવું કે આ બધું અવારનવાર સાંભળવા મળતું હોવાથી તેની અવગણના થતી હોય છે અથવા સિરિયસલી લેવામાં આવતું હોતું નથી. અહીં સુધી આ જે વાત થઈ તે સ્ટોક માર્કેટ સાથે એટલી જ જોડાયેલી છે અને સુસંગત છે જેટલી સામાન્ય વહીવટ સાથે જોડાયેલી હોય. હવે આવા સૂત્રો, સિદ્ધાંતો અને વાક્યોમાંથી આજે અહીંયા 2 થી 3 બાબત ઉપર પ્રકાશ પાડવો છે. આપણે વાત પ્રથમ નજરે સામાન્ય લાગે તેવી છે, પણ ઊંડાણવાળી છે, સિરિયસ છે અને આશા પણ છે કે આ ચર્ચાથી કોઈના જીવનમાં વેલ્યુ એડ થશે. તો આપ સૌ જોડાયેલા રહેશો આ ચર્ચાની સાથે. વાતની જો શરૂઆત કરીએ તો આપણને સામાન્યપણે એક વાક્ય હંમેશા સાંભળવા મળતું હોય છે કે એક ગરીબ મજૂર પાસે પણ 24 કલાક છે, મધ્યમ વર્ગ પાસે પણ 24 કલાક છે અને અમીર એટલે કે અપર વર્ગ પાસે પણ 24 કલાક છે. અને પાછા મહેનત તો આ દરેક વર્ગ કરે છે, તો પછી આ આટલો મોટો તફાવત કેમ અને આ ડિફરન્સનું રીઝન શું છે, કારણ શું છે? અને આના જેવો જ એક બીજો સિદ્ધાંત છે જે આખા પૃથ્વીના પટ ઉપર છવાઈ ગયેલો છે સિદ્ધાંત. આખા વિશ્વના અમીરોમાં જેની ગણના થાય છે અને આખા વિશ્વના સૌથી મોટા ઇન્વેસ્ટર તરીકે જાણીતા એવા વોરેન બફેટ સાહેબનો સિદ્ધાંત છે કે બધા જ્યારે વેચતા હોય અને એક ડરનો માહોલ છવાયેલો હોય ત્યારે ધીરે ધીરે ખરીદો, ખરીદી કરવાનું ચાલુ રાખો અને બધા જ્યારે ખરીદતા હોય ત્યારે ડરો, ખાસ કરીને ખરીદીથી ડરો, ખરીદી કરવાથી દૂર રહો અને યોગ્ય સમયની રાહ જુઓ. અને સામાન્યપણે એવું બનતું હોય છે કે કોઈ પણ જગ્યાએ સેલ એટલે કે વેચાણ ચાલુ થાય ત્યારે લોકો ખરીદી માટે ઉમટી પડતા હોય છે, જ્યારે સ્ટોક માર્કેટમાં આનાથી વિરુદ્ધ બનતું હોય છે, જેના ઉપર વોરન બફેટ સાહેબે સૂત્રાત્મક ટકોર કરી છે. જો કે આ સિદ્ધાંતની સાથે રીચ ડેડ પુઅર ડેડના લેખક રોબર્ટ કિયોસાકીનો સિદ્ધાંત પણ સુસંગત થાય છે અને એના સિવાય પણ અનેક ઉદાહરણો છે, પરંતુ આપણે વાત કરવી છે આપણા સ્ટોક માર્કેટના વર્તમાન સમયની.
અને સ્ટોક માર્કેટ જે છે ને તે એક રણસંગ્રામ છે, એક યુદ્ધનું મેદાન છે અને એક રોકાણકાર અથવા ટ્રેડર આ યુદ્ધમાં એક યોદ્ધો છે, જેને યુદ્ધ લડી અને જીતવાનું છે. અને યુદ્ધ કોઈ પણ હોય, જંગ કોઈ પણ હોય, એને જીતી તો જ શકાય છે કે એક અસરકારક વ્યૂહરચના હોય. અને અહીંયા આપણે આગળ જે ચર્ચા કરીને કે દરેક પાસે 24 કલાક છે, તો આટલો તફાવત કેમ? તેનો જવાબ અહીંયા મળે છે કે એક અસરકારક વ્યૂહરચના, સમયને પારખવો અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો. કારણ કે હર દિન સમયે સમયે સિચ્યુએશન નવી હોય છે, જેમાંથી સતત સકારાત્મક ઉકેલ શોધવા પડતા હોય છે. વર્તમાન સમયની વાત કરીએ તો એક સીધો સવાલ આવે કે કોઈ પણ દિવસે ખરીદી કરીએ, ભાવ તો ઘટતો જ જાય છે અને એવરેજ કરીએ તો પણ લોચ જ હોય છે. વાત તો સાચી પણ છે, પરંતુ આને સમજવા માટે દ્રષ્ટિ જરા વિશાળ કરવી પડે અને તક ગોતવી પડે. એક બીજી વાત કે સ્ટોક માર્કેટ પ્લેટફોર્મ નિવેશનું છે, વિષય અભ્યાસનો છે અને નફો બાય પ્રોડક્ટ છે. અને કોઈ પણ નિવેશ રિટર્ન માટે સમય તો માગે જ છે, માગી જ લેતો હોય છે. માટે વિઝન તો લોંગ ટર્મ જ રાખવું જોઈએ. હવે આપણે આગળ છોડેલો મુદ્દો લઈએ કે ભાવ ઘટતા જ જાય છે તો શું કરવું? અને આ મુદ્દે જ દ્રષ્ટિ વિશાળ કરવાની વાત છે. દરેક ઇન્ડાઇસીસના ETF છે અને આ ETFની કિંમત દરેક ઘટાડે ખરીદી કરવામાં અનુકૂળતા રહે એટલી નાની હોય છે. અને બીજું કે દરેક ઇન્ડાઇસીસ એક સાથે વધતા પણ નથી અને એક સાથે ઘટતા પણ નથી. ઉદાહરણ તરીકે વર્તમાન સમયમાં ગોલ્ડ ETF, silver ETF જે દુનિયા આખીમાં ટોચ ઉપર છે. વાત માત્ર એટલી જ છે કે પ્રોફિટ મળે છે, બાય પ્રોડક્ટ સમજીને બુક કરો. ઘટેલું છે તે ખરીદી લો અને આ ઘટાડે ખરીદેલા પણ પ્રોફિટ બુક કરવાનો વારો આવશે જ, જ્યારે બીજું કંઈક ઘટેલું હશે. અને સજ્જનો, આ ગોલ્ડ ETF ઉપર તો છેલ્લા 12 મહિનામાં 4 વખત ચર્ચા કરેલી છે આ જ યુટ્યુબ ચેનલ ઉપર. તો સજ્જનો, આજે બસ આટલું જ. આ સાથે અહીંની ચર્ચા, આજની ચર્ચા એ પૂરી કરીએ છીએ. આગળ ચર્ચા ચાલુ રહેશે. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.